ઓમ શાંતિ. ચાર આઠ બે હજાર ચોવીસ. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય છે. રિવાઇઝ ડેટ છે અઢાર એક બે હજાર એક. યથાર્થ સ્મૃતિનું પ્રમાણ સમર સ્વરૂપ બની શક્તિઓ દ્વારા સર્વની પાલના કરો. આજે બધાના દિલમાં સ્મૃતિઓ આવી રહી છે. બાપ દાદાની પાસે પણ અમૃત વેલાથી સ્નેહ તથા યાદની વેરાયટી માળાઓ ચારેય તરફના બાળકો તરફથી ગળામાં પડી રહી હતી. સાથે સાથે યાદ અને પ્રેમના દિલના ગીત પણ સાંભળી રહ્યા હતા. બાપ દાદા બંને બાળકોને રિટર્નમાં ભિન્ન ભિન્ન શક્તિઓની, ભિન્ન ભિન્ન વરદાનોની માળાઓ પહેરાવી રહ્યા હતા. આ સ્મૃતિ દિવસ સાકાર દુનિયાના મંચ પર બાળકોને સમર્થી સ્વરૂપના વરદાન દ્વારા સન શોઝ ફાધરનો વિશેષ દિવસ છે, કારણ કે સાકાર રૂપમાં સેવાના નિમિત્ત બનવા માટે બાળકોને સેવાના મંચરૂપી તખ્ત પર બેસાડવાનો અને જવાબદારીનો તાજ પહેરાવવાનો દિવસ છે. સાકાર રૂપમાં સેવાના નિમિત્ત બનવાનો તાજપોશી અથવા તિલકનો દિવસ છે. બધા બાળકો બાપના સહયોગી બની નિમિત્ત બન્યા છે અને બનતા રહેશે. બાપ દાદા પણ બાળકોને સેવામાં ઉમંગ ઉત્સાહથી આગળ વધતા જોઈ હર્ષિત થઈ રહ્યા છે. દરેક બાળક નંબરવાર હિંમત અને ઉમંગથી આગળ વધી રહ્યા છે. મેજોરિટી બાળકો યાદ અને સેવામાં લાગી રહ્યા છે. જેવી રીતે આજના દિવસે બાળકો વિશેષ ચારેય તરફ બ્રહ્મા બાપની યાદમાં લવલીન રહે છે, એવી રીતે વિશેષ બ્રહ્મા બાપ પણ બાળકોના પ્રેમમાં લીન રહે છે. આજે બ્રહ્મા બાપ બાળકોની વિશેષતાઓને જોઈ રહ્યા હતા.
જેમ જેમ દરેક બાળકની વિશેષતા સામે આવી રહી હતી તો બ્રહ્મા બાપના મુખથી આ જ બોલ નીકળી રહ્યા હતા, વાહ બાળકો વાહ, શાબાશ બાળકો શાબાશ. બીજું શું થયું? જેવી રીતે જ બ્રહ્મા બાપ વાહ બાળકો વાહ, શાબાશ બાળકો કહી રહ્યા હતા, એવી રીતે જ બધા બાળકોના નયનોથી પ્રેમની ગંગા જમના નીકળી રહી હતી. દરેક બાળકો પ્રેમની નદીમાં લવલીન હતા. આ હતું વતનનું દ્રશ્ય. સાકાર દુનિયામાં પણ દરેક સ્થાનના પોત પોતાના યાદ અને સ્નેહના દ્રશ્ય બાપ દાદાએ જોયા. હવે આગળ શું કરવાનું છે? સ્મૃતિ તો રહે છે, પરંતુ યથાર્થ સ્મૃતિનું પ્રમાણ છે સ્મૃતિ દ્વારા સમર્થ બનવું. સ્મૃતિ અતિ શ્રેષ્ઠ છે. જ્યારે બ્રાહ્મણ બન્યા તો બાપ દાદા દ્વારા જે જન્મસિદ્ધ અધિકાર પ્રાપ્ત કર્યો તે સેકન્ડની સ્મૃતિ દ્વારા જ પ્રાપ્ત કર્યો. દિલે જાણ્યું, દિલમાં, મનમાં, બુદ્ધિમાં સ્મૃતિ આવી, હું બાબાનો અને બાબા મારા. આ સ્મૃતિ દ્વારા જ જન્મ સિદ્ધ અધિકારના અધિકારી બન્યા. આ સ્મૃતિ સર્વશક્તિઓની ચાવી બની. આ સ્મૃતિ ગોલ્ડન ચાવી છે. હું બાપની અર્થાત હું આત્મા છું. જ્યારે નિશ્ચય થયો હું આત્મા બાપની બાળકી છું, તો નિશ્ચયમાં કેટલો સમય લાગ્યો? કોર્સ કરવામાં સમય લાગ્યો, પરંતુ જ્યારે નિશ્ચય થયો તો કેટલો સમય લાગ્યો? સેકન્ડનો સોદો થયો ને? સેકન્ડમાં વારસાના અધિકારી બની ગયા. અધિકારી તો બધા બની ગયા છે. બધા અધિકારી બન્યા છે ને કે બની રહ્યા છે? અધિકારી બની ગયા છે. પાક્કું છે? અચ્છા, ડબલ ફોરેનર્સ વારસાના અધિકારી બની ગયા છે? પાંડવ અધિકારી બની ગયા છે? પાક્કું પાક્કું.
પાક્કું? ખૂબ સારું, મુબારક છે અધિકારીઓને. અધિકારમાં વિશેષ બાપ દ્વારા શક્તિઓ મળી છે? એક હાથ ઉઠાવો. મળી છે? સર્વ શક્તિઓ મળી છે ને? કે કોઈને આઠ મળી છે, કોઈને છ મળી છે? પોતાને કહેવડાવે પણ છે માસ્ટર સર્વશક્તિવાન. શક્તિવાન નથી કહેતા, સર્વશક્તિવાન કહો છો. આ આગળ બેસવા વાળા સર્વશક્તિવાન છે? બાપ દાદા સર્વ શબ્દનું પૂછી રહ્યા છે. બધા સર્વશક્તિવાન છો કે કોઈ કોઈ સર્વશક્તિવાન પણ છો? છે કોઈ જે કહે છે સર્વશક્તિવાન તો નથી પરંતુ શક્તિવાન છું, એવું કોઈ છે? નથી. કોઈ હાથ નથી ઉઠાવી રહ્યા. બધા માસ્ટર સર્વશક્તિવાન છે. સારું, તો છે માસ્ટર સર્વશક્તિવાન. બાપ દાદા પૂછે છે કે દરેક પ્રકૃતિની, માયાની, સ્વભાવ સંસ્કારની, વાયુમંડળની પરિસ્થિતિઓમાં સર્વશક્તિવાન છો ને? આ પ્રકૃતિ, માયા, સંસ્કાર, વાયુમંડળ તથા સંગદોષ આ પાંચેયને પોતાની શક્તિના આધારથી અધીન બનાવ્યા છે. આ પાંચ માથાવાળો સાપ છે. આ સાપ પર પાંચ માથા પર અધિકારી બની ડાન્સ કરો છો? કરો છો કે કોઈ એક માથું કાઢીને, એક માથું નીકળીને તમારા ઉપર ડાન્સ કરે છે? સાપ પણ ડાન્સ તો કરે છે ને ખૂબ સારો. તો કોઈ એક પણ, કોઈ પણ એક માથું તમને ડાન્સ દેખાડવા તો નથી આવતું? દરેક એનો ખેલ જોવો સારો, ક્યારેક એનો ખેલ જોવો સારો તો નથી લાગતો? ખેલ જોવા લાગી જાઓ. પાંચ સાપોને ગળાની માળા બનાવી દીધી છે, શેષ સૈયા બનાવી દીધી છે, ડાન્સનો મંચ બનાવી દીધો છે. તમારા અંતિમ મહાદેવ, તપસ્વી દેવ, અશરીરી સ્થિતિવાળો દેવ આત્મા, ફરિશ્તા આત્મા, આ યાદગારમાં આ બધા સાપ ગળાની માળા દેખાડી છે. જ્યારે આ માળા પહેરે ત્યારે બાપની માળામાં સારા નંબરમાં નજીક મણકા બને છે, વિજય માળાના સમીપના મણકા બને છે.
બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું છે કે વર્તમાન સમયે સમય અનુસાર વિશેષ સહન શક્તિ અને સમસ્યા તથા પરિસ્થિતિનો સામનો કરવાની શક્તિ કર્મમાં આવશ્યક છે. ફક્ત મન અને વાણી સુધી નહીં, કર્મ સુધી આવશ્યક છે. બાપ દાદાએ રિઝલ્ટમાં જોયું છે કે શક્તિઓ છે, શક્તિઓ નથી એવું નથી, છે, પરંતુ ફરક ક્યાં પડી જાય છે? સમય પર જે શક્તિ જે વિધિથી કાર્યમાં લગાવવી જોઈએ તે સમય પર અને વિધિપૂર્વક યુઝ કરવામાં, કાર્યમાં લગાવવામાં અંતર પડી જાય છે. સ્મૃતિ છે, પરંતુ સ્મૃતિને સમર્થ સ્વરૂપમાં નથી લાવતા. સ્મૃતિ વધારે છે, સમર્થી ક્યારેક ઓછી, ક્યારેક ઠીક થઈ જાય છે. સ્મૃતિએ વારસાના અધિકારી તો બનાવી દીધા છે, પરંતુ દરેક સ્મૃતિની સમર્થી વિજય બનાવી વિજયમાળાના સમીપ મણકા બનાવે છે. સમર્થીઓને સ્વરૂપમાં લાવો. મનમાં છે, બુદ્ધિમાં છે, પરંતુ તમારા સ્વરૂપમાં દરેક કાર્યમાં દરેક સમર્થી પ્રત્યક્ષ રૂપમાં આવે તો સ્મૃતિ દિવસ તો ખૂબ સારો મનાવ્યો. હવે સમર્થીઓને સ્વરૂપમાં લાવો. જો કોઈને પણ જુઓ છો તો તમારા નયનથી સમર્થ સ્વરૂપનો અનુભવ થાય. દરેક બોલથી બીજા પણ સમર્થ બની જાય, સમર્થીનો અનુભવ કરે, શક્તિનો અનુભવ કરે. સાધારણ બોલ નહીં, દરેક બોલમાં જે સમર્થીનું વરદાન મળ્યું છે તે અનુભવ કરો, અનુભવ કરાવો. મન બુદ્ધિ દ્વારા શ્રેષ્ઠ સંકલ્પ અને યથાર્થ નિર્ણય શક્તિનું વાયુમંડળ સ્વરૂપમાં લાવો. સાધારણ ચલનમાં પણ ફરિશ્તાપણાના સમર્થીનું સ્વરૂપ દેખાય. ડબલ લાઇટનો સ્વયંને પણ અને બીજાઓને પણ અનુભવ થાય એવું છે તો ચાલતા ફરતા સમર્થ સ્વરૂપ બનો અને બીજાને સમર્થી અપાવો. આજે બ્રહ્મ બાપે આજે બ્રહ્મા બાપને સૈર કરાવી. ક્યાંથી સૈર કરાવી?
બ્રહ્મા બાપના અવ્યક્ત થયા પછી જે પણ દેશ વિદેશમાં અવ્યક્તિ જન્મ લેવાવાળા છે તે બધા બ્રાહ્મણ દેખાડ્યા, તો તે કેટલા હશે? સાકાર રૂપમાં અવ્યક્ત રૂપની રચના ખૂબ વધારે હતી. દરેક સ્થાનના અવ્યક્તિ રચનાવાળા આત્માઓને વતનમાં ઇમર્જ કર્યા. સાંભળ્યું? એમાં તમે લોકો પણ છો ને? અને દરેકને બાપ દાદાએ ખૂબ સ્નેહની, સમીપની દ્રષ્ટિ આપી અને અવ્યક્ત રચનાને એક વિશેષ ગિફ્ટ પણ આપી. હમણાં અહીં જે બેઠા છો તે સાકાર બ્રહ્માના પછી જે બ્રાહ્મણ આત્મા રચનામાં આવ્યા છો તે હાથ ઉઠાવો. મેજોરિટી છે. અચ્છા, નીચે કરો, સારું છે. સાકાર રૂપની રચના છે તે હાથ ઉઠાવો. ખૂબ થોડા છે. આજની સભામાં ખૂબ થોડા છે. તો બાપ દાદાએ દરેક બાળકોને ઇમર્જ કર્યા, કારણ કે સંખ્યા ખૂબ હતી. અહીં તો બેસી પણ નહીં શકે. વતનમાં તો બધા આવી શકે છે. ત્યાં જેટલું મોટું સ્થાન જોઈએ એટલું સ્થાન છે. તો બાપ દાદાએ બધાને વતનમાં ઇમર્જ કર્યા, અર્થાત નિમંત્રણ આપીને બોલાવ્યા. બધા ખૂબ ખુશ થઈ રહ્યા હતા અને બાપ દાદા એમના કરતા વધારે ખુશ થઈ રહ્યા હતા. બાપ દાદાએ રત્નો એ રત્નોને સોગાત આપી. ખૂબ સુંદર બેડાગ હીરાનું ખૂબ ચમકતા કમળ પુષ્પ હતા, જેમાં એક એક કમળના પાનમાં ભિન્ન ભિન્ન શક્તિઓ હતી, જે ભિન્ન ભિન્ન રંગમાં ચમકી રહી હતી. બેડાગ હીરાનું કમળ પુષ્પ તમે ઇમર્જ કરો, કેટલું શોભનીય હશે. ઇમર્જ થયું? ઇમર્જ કર્યું? ડબલ ફોરેનર્સે ઇમર્જ કર્યું? ટીચર્સે ઇમર્જ કર્યું? પાંડવોએ ઇમર્જ કર્યું? અને મીઠી મીઠી માતાઓએ ઇમર્જ કર્યું? માતાઓ આ વિશ્વવિદ્યાલયની વિશેષતા છે. બધાને આશ્ચર્ય કઈ વાતનું લાગે છે કે આટલી માતાઓ શક્તિઓ બની ગઈ, આટલી માતાઓ પવિત્રતાનું વ્રત ધારણ કરી દેવીઓના રૂપમાં પરિવર્તન થઈ ગઈ. મેજોરિટી માતાઓ દેખાય છે. તો બાપ દાદાએ આજે વતનમાં અવ્યક્ત રચનાને ખૂબ ખૂબ પ્રેમ કર્યો અને વતનમાં બગીચા પણ ઇમર્જ કર્યા, પહાડ પણ ઇમર્જ કર્યા અને સાથે સાગર પણ ઇમર્જ કર્યો અને બધાને ખૂબ ફેરવ્યા. ફ્રીડમ હતી ફરવાની, ખેલ ન કરાવ્યો, બોલ અને બેટ બોલનો ખેલ ન કરાવ્યો. કોઈ સાગરમાં લહેરોમાં લહેરાઈ રહ્યા હતા, કોઈ પહાડ ઉપર બેઠેલા હતા, કોઈ બગીચામાં ફરી રહ્યા હતા. તો આજે વતનમાં અવ્યક્ત રચનાની મહેફિલ હતી. બાપ દાદાએ બધાને આ જ વરદાન આપ્યું, સદા સર્વ શક્તિઓમાં જીવતા રહો, ઉડતા રહો. તો બાપ દાદાનો આજનો સ્મૃતિ દિવસનો વિશેષ મહામંત્ર છે, સ્મૃતિ સ્વરૂપ બની સમર્થીઓને સ્વરૂપમાં લાવો, ખજાનાને ગુપ્ત નહીં રાખો, દરેક કર્મ દ્વારા બહાર પ્રત્યક્ષ કરો. જે પણ આત્મા ભલે દ્રષ્ટિના ભલે મુખના બોલમાં કે કર્મની સાથે સંપર્કમાં આવે એને સમર્થ બનવાનો સહયોગ આપો, સમર્થ સ્વરૂપનો સ્નેહ આપો. બાપ દાદાએ આ પણ જોયું કે જે નવા નવા બાળકો આવે છે એમનામાં ઘણા આત્માઓ એવા પણ છે જેમને બાપ દાદાના સહયોગની સાથે સાથે આપ બ્રાહ્મણ આત્માઓ દ્વારા હિંમત, ઉમંગ, ઉત્સાહ, સમાધાન મળવાની આવશ્યકતા છે. નાના છે ને, નાના નાના છે ને, તો પણ છે નાના, પરંતુ હિંમત રાખી બ્રાહ્મણ બન્યા તો છે ને. તો નાનાઓને શક્તિઓ દ્વારા પાલનાની આવશ્યકતા છે અને પાલના નહીં, શક્તિ આપવાની પાલનાની આવશ્યકતા છે. તો જલ્દીથી સ્થાપનાના બ્રાહ્મણ આત્માઓ તૈયાર થઈ જાય, કારણ કે ઓછામાં ઓછા નવ લાખ તો જોઈએ ને. તો શક્તિઓનો સહયોગ આપો, એમની કમજોરી નહીં જુઓ, પરંતુ એમનામાં વિશેષતા અથવા જે શક્તિની કમી છે તે ભરતા જાઓ. આજકાલ જે નિમિત્ત છે એમને આ પાલનાના નિમિત્ત બનવાની આવશ્યકતા છે. જિજ્ઞાસુ વધારે, સેવા કેન્દ્ર વધારે, આ તો સામાન્ય છે, પરંતુ દરેક આત્માને બાપની મદદથી શક્તિશાળી બનાવે હમણાં એની આવશ્યકતા છે.
સેવા તો બધા કરી રહ્યા છો અને કર્યા વગર રહી પણ નથી શકતા, પરંતુ સેવામાં શક્તિ સ્વરૂપના વાઇબ્રેશન આત્માઓને અનુભવ થાય, શક્તિશાળી સેવા થાય. સાધારણ સેવા તો આજકાલની દુનિયામાં ઘણા કરે છે, પરંતુ તમારી વિશેષતા છે શક્તિશાળી સેવા. બ્રાહ્મણ આત્માઓને પણ શક્તિની પાલના આવશ્યક છે. અચ્છા, બાપ દાદાની સામે દેશ વિદેશ બધી તરફના બાળકો દૂર હોવા છતાં પણ સામે છે. બાપ દાદા જાણે છે, બધા એક જ શબ્દ બોલે છે, અમારી પણ યાદ આપજો, અમારી પણ યાદ આપજો. બાપ દાદાની પાસે બધાની યાદ પહોંચે જ છે, ભલે પત્ર દ્વારા, ભલે મુખ દ્વારા તથા કાર્ડ દ્વારા કે આજકાલ ઈમેલ દ્વારા મોકલે છે. સાયન્સના સાધન ખૂબ થઈ ગયા છે. બાપ દાદાની પાસે સાધનોની પણ યાદ પહોંચે છે અને દિલના અવાજની પણ યાદ પહોંચે છે. સૌથી જલ્દી દિલનો અવાજ પહોંચે છે. તો આજના દિવસે જેમણે પણ દિલથી ભિન્ન ભિન્ન સાધનોથી યાદ મોકલી છે એ બધાને બાપ દાદા યાદ પ્યાર આપી રહ્યા છે. બાળકોએ એક વાર યાદ આપી, બાપ પદમ ગુણા રિટર્નમાં યાદ આપી રહ્યા છે. અચ્છા, ચારેય તરફના દિલના સમીપ સમર્થ આત્માઓને સદા સમય પર દરેક શક્તિને સ્વરૂપ દ્વારા પ્રત્યક્ષ કરવા વાળા શ્રેષ્ઠ આત્માઓને સદા શક્તિઓ દ્વારા આત્માઓની પાલનાના નિમિત્ત બનવા વાળા બાપના સહયોગી આત્માઓને સદા દરેકમાં હિંમત, ઉમંગ અને ઉત્સાહ આપવા વાળા ઉડતી કળાવાળા આત્માઓને સદા સમસ્યાને સમાધાનમાં પરિવર્તન કરવા વાળા વિશ્વ પરિવર્તક આત્માઓને સ્મૃતિ સ્વરૂપ સો સમર્થ સ્વરૂપ આત્માઓને બાપ દાદાના પદમ ગુણા યાદ પ્યાર અને નમસ્તે. અચ્છા, આજે ખાસ આ સંગમ ભવન છે ને, સંગમ ભવન વાળા આવ્યા છે, એમની પણ સેવા ઓછી નથી. આજે ખાસ એમની યાદ બાપ દાદાને મળી હતી. રિસીવ કરવાની સેવા પણ ઓછી નથી. એમ તો જે પણ શાંતિવનના સેવાધારી છે એ બધાની સેવા એકબીજા કરતા આગળ છે.
સારી છે. જાગવું પણ પડે છે, ચાલવું પણ પડે છે, દોડવું પણ પડે છે, સંતુષ્ટ કરવા પણ પડે છે. મુબારક છે પાંડવ ભવનવાળા, મધુબનની ચારેય ભુજાઓ વાળા બધાને મુબારક છે, મુબારક છે, મુબારક છે. ડબલ ફોરેનર્સ જોઈ રહ્યા છે, અમને બાપ દાદાએ નથી કહ્યું. ડબલ ફોરેનર્સ સાથે બધા બાપ દાદા સહિત દાદીઓનો, બધા બ્રાહ્મણોનો ડબલ ટ્રિપલ પ્રેમ છે. કેમ? બાપ દાદા સદૈવ વિશેષતા સંભળાવે છે કે ઘણા પ્રકારની કલ્ચર, સંસ્કૃતિની દિવાલોને તોડીને બ્રાહ્મણ જીવનમાં પહોંચી ગયા છે, બ્રાહ્મણ કલ્ચરવાળા બની ગયા છે અને લાગતું જ નથી કે આ કોઈ બીજા દેશના છે, પોતાના ભારતના છે અને સદા રહેશે. એટલે ડબલ વિદેશીઓને પણ ખૂબ ખૂબ અરબ ખરબ વાર મુબારક છે. ખૂબ સારું. આજનું વરદાન, દેહભાનથી ન્યારા બની પરમાત્મા પ્રેમનો અનુભવ કરવા વાળા કમળ આસનધારી ભવ. કમળ આસન બ્રાહ્મણ આત્માઓની શ્રેષ્ઠ સ્થિતિની નિશાની છે. એવા કમળ આસનધારી આત્માઓ આ દેહભાનથી સ્વતઃ ન્યારા રહે છે. એમને શરીરનું ભાન પોતાની તરફ આકર્ષિત નથી કરતું. જેવી રીતે બ્રહ્મા બાપને ચાલતા ફરતા ફરિશ્તા રૂપ કે દેવતા રૂપ સદા સદા સ્મૃતિમાં રહેતું, એવી રીતે નેચરલ દેહી અભિમાની સ્થિતિ સદા રહે. આને કહેવાય છે દેહભાનથી ન્યારા. એવા દેહભાનથી ન્યારા રહેવા વાળા જ પરમાત્મા પ્રિય બની જાય છે. સ્લોગન છે, તમારી વિશેષતાઓ તથા ગુણ પ્રભુ પ્રસાદ છે, એને મારું માનવું જ દેહ અભિમાન છે. ઓમ શાંતિ.